આજે તો આપણે કુબોટા લઈને જવાનું હતું ટ્રોલી લોડિંગ કરવા. ટ્રોલી અને ટ્રેક્ટરના વિડીયો તમે જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે કુબોટાને કરી દીધું છે સ્ટાર્ટ અને લોકેશન માટે જવાનું છે આપણે બોરી ભરવા માટે. તો ચલો જઈએ. તો ટ્રેક્ટરને હવે આપણે લોકેશન તરફ આગળ ચાલતું કરી દીધું છે. કુબોટા ટ્રેક્ટર તમને કેવું લાગે છે તે જણાવજો અને આગળ કઈ ટ્રેક્ટર સાથે ટ્રોલીનો વિડીયો બનાવો તે પણ તમે કમેન્ટ કરી દેજો. અહીંયાથી આપણે ડાબી બાજુ વળી અને હવે લોકેશને પહોંચવા આવી ગયા છીએ. હવે લોકેશને પહોંચી અને ટ્રોલીને કરવાની છે પાર્ક. તો ચલો ટ્રોલી પાર્ક કરી દઈએ. ટ્રોલી પાર્કિંગ સમયે ખબર પડી કે આપણા ટ્રેક્ટરમાં તો ફ્યુલ ઓછું છે. તો હવે પહેલાં આપણે પછી બોરી ભરશું, પહેલાં આપણે ફ્યુલ પંપે જઈએ અને ફ્યુલ ફૂલ કરીએ. તો ચાલો જઈએ ફ્યુલ પંપે. ઇન્ડિયન ઓઇલના ફ્યુલ પંપે આવી ગયા છીએ અને હવે આપણે ટ્રેક્ટરને કરીશું ફૂલ. તો ટ્રેક્ટર થઈ ગયું છે ફૂલ. તો ચલો હવે આપણે જઈએ લોકેશન પર ટ્રોલી ભરવા માટે. સામે દેખાય છે તે ગોડાઉન છે, ત્યાંથી આપણે ટ્રોલી ભરવાની છે. તો બન્યા રહીજો આગળના વિડીયોમાં. ટ્રોલી ભરવામાં વધારે લાંબો વિડીયો થાય એટલે આપણે સ્કીપ કરી અને ટ્રોલીને લીધી ટ્રોલીને ભરી લીધી છે. તો હવે આપણે તેને લોકેશન ઉપર ખાલી કરવા માટે જઈએ. ફૂલ સ્પીડમાં ટ્રેક્ટરને કરી દીધું સ્ટાર્ટ અને તમે કંઈક જુઓ, ટ્રેક્ટરનો ટ્રોલી સાથેનો આવો કંઈક લુક લાગે છે. તો થોડી જ વારમાં આપણે લોકેશન ઉપર પહોંચી અને ટ્રોલીને કરીશું ખાલી. સામે બતાય છે તે લોકેશન છે, ત્યાં આપણે ટ્રોલીને ખાલી કરવાની છે.
ટ્રેક્ટરને ડાબી બાજુ વાળી અને હવે આપણે પહોંચ્યા છીએ લોકેશને. તો લોકેશન પર પહોંચી અને યોગ્ય રિવર્સ ટ્રોલીને આપણે લગાડીએ. ટ્રોલીને લગાડી અને કરી દીધી ઉપર. પણ ઉપર કરતા સાથે તો ભૂલાઈ જ ગયું કે હજી પાછળનું ડાલું ખોલવાનું તો બાકી જ રહી ગયું. તો હવે આપણે ડાલું ખોલી લીધું અને હવે ટ્રોલીને કરી દીધી ઉપર. ટ્રોલી ખાલી કરીને હવે આપણે જઈએ છીએ આપણી વાડીએ. વાડીએ પહોંચીને કુબોટાને કરી દીધું વૃક્ષની નીચે પાર્ક.